દેવ ડુંગરપુરીનો જન્મ સંવત 1890 માં વિરમગામ તાલુકાના દેત્રોજ ગામે વણકર સમાજમાં થયો હતો. પિતાનું નામ માવજી જ્યારે માતાનું નામ રૂડીબાઈ હતું. ગેબી ટેમ્બો એ એમનું સાધના સ્થળ બનેલ. તેમનું મૂળ વતન આબુગઢ, રાજસ્થાન પાસેનું ચૌટણ ગામ હતું. મા બાપના મૃત્યુ બાદ તેઓ જૂનાગઢ ગિરનારમાં ડુંગર તરફની વાટ પકડી સત્યની ખોજ શરૂ કરી. એવું કહેવાય છે કે ગેબી ટેબો એ સાધનાકાળ દરમિયાન કોઈ ગેબીના ડુંગરપુરીને સંભળાયો અને બે વખત તેમણે ગંગોત્રીનું ગંગાજળ કાવડમાં ભરી પગપાળા રામેશ્વરની યાત્રા કરી. અનાયાસ ગિરનાર યાત્રા દરમિયાન એક જાગ્રત સંત ભાવપુરીનો ભેટો થઈ ગયો અને દેવ ડુંગરપુરી સમાધિને ઉપલબ્ધ થયા. દેવ ડુંગરપુરી હરિદ્વારથી પગપાળા દેત્રોજ તેમના વતનમાં આવતા હતા ત્યારે રસ્તામાં અમીરગઢ જી બનાસકાંઠા ગામે તેઓ રોકાયા હતા. હરિદ્વારથી ગંગાજળ લાવ્યા હતા. તેનાથી સ્નાન કરી ઉત્તર દિશામાં મુખ રાખી કાળા મૃગચર્મ પર પદ્યાસનમાં બેસી સંવત 1967 ફાગણ વદ પાંચમને ગુરુવારે અમીરગઢ ખાતે જીવતાં સમાધિ લીધી. હવે દેવડુંગરપુરીમાંથી પ્રગટ થયેલ જ્ઞાનગંગાની ખળખળ વહેતી પ્રેમરસ વાણીનું રસપાન કરીએ. ડુંગરપુરી કહે છે, ભાવપુરી જેવા સદગુરુ પૂરા બ્રહ્મજ્ઞાની સંત મને મળી ગયા. હવે પરમાત્માના નામનો પ્રેમરસ તમને પીવા માટે આમંત્રણ આપું છું. પાણીથી પ્રભુએ આ સૃષ્ટિનું નિર્માણ કર્યું છે. પાણીની પેદાશ પ્રભુએ બનાવી, જળમાંથી જુગતી રચાવી. આવા મહાન કલાકાર સોહમરૂપી પરમાત્માને કેમ કરી છોડી શકાય? તેમના ઉપર તો તન, મન, ધનની કુરબાની આપવા તૈયાર છું, કારણ કે સર્વે તેમનું જ છે. મનરૂપી ભમરો પોતાના ભીતરમાં ઘર શોધવાને બદલે બહાર ભટકતો હતો, બ્રહ્મવાણી બોલતો હતો. જે પરંતુ ભાવપુરીએ પોતે સાક્ષીની શાન બતાવી, બહાર ભટકવાને બદલે ભીતર સ્થિર થવાની સમજ આપી. મને આત્માના સ્વરૂપની ઓળખ કરાવી. પરંતુ ઓળખાણ બાદ ગુરુએ મારા મસ્તક ઉપર પ્રેમથી હાથ મૂક્યો અને મારી દેહમાં ઝળહળ જ્યોતિનું અજવાળું થયું. પછી અજ્ઞાન અંધારું દૂર થયું, જ્ઞાનનો પ્રકાશ થયો. સુરતારૂપી પ્રેમદા દાસી બનીને પ્રીતના પાણી ભરવા લાગી.
બરાબર ધ્યાન સમાધિમાં કહે છે, જાગીને જોયું તો શૂન્ય શિખર ઉપર એવી અદ્ભુત રમત ચાલતી હતી, જેનું વાણીથી વર્ણન શક્ય નથી. માત્ર હરિનાજન હિરલા જેવા સંતો જ એ અકળ લીલા જાણી માણી શકે છે. તેમાં બીજાનું કામ નથી. પણ એની એક શરત છે, ભીતરમાં સાચો પ્રેમ, પૂરી ભક્તિ હોય તો જ ડુંગરપુરી કહે છે, એ પ્રભુના પ્રેમરસની મોજ માણી શકાય છે. આ રસ સંતો સિવાય કોઈ પી શકે તેમ નથી, બીજાથી જીરવાય તેમ નથી. અજરા જરિયા ન જાય એવો એ રસ છે. ડુંગરપુરી બ્રહ્મજ્ઞાનીઓને સંબોધીને કહે છે, મને દેવની પ્રાપ્તિ મારી અંદર જ થઈ, જે નીચેના પદમાં પ્રાપ્તિ કેવી રીતે થઈ તેની વાત રજૂ કરતાં કહે છે. આ વાણીમાં ડુંગરપુરીએ સાધનાથી શરૂઆત કરી સિદ્ધાવસ્થામાં પૂર્ણાહુતિ કરેલ છે. માત્ર શૂન્ય શિખરની સીધી સાંભળેલી વાતો કરી નથી. કેવી રીતે યોગ સાધના કરી તેનું વર્ણન કરતાં કહે છે, મૂળ મંડાણ ભીતર જયાં સહેજે શબ્દની ધૂન વાગી રહી, ત્યાં ખ્યાલ રાખ્યો. પછી પ્રેમરસની પીછાણ થઈ. આ સત શબ્દને મારા હૃદયમાં સ્થાન આપ્યું. પછી સતત ધ્યાન સાધના દ્વારા ગુરુએ બતાવેલ માર્ગ ઉપર ખૂબ જ ખંતથી એકાંતે ખોજ કરીને એ રણુકારને સુરતાથી પકડી પછી ડાબો સ્વરચંદ્ર અને જમણો સ્વર સૂર્ય બંનેને એક કરી સૂક્ષ્મ સ્વરમાં પ્રવેશ કર્યો, ત્યારે મારા રોમે રોમમાં ઘેરો ઘેરો નાદ ગુંજવા લાગ્યો. એ નાદ શૂન્યમાં વાગી રહ્યો છે, જેની કોઈ હદ હતી નહીં. આ અંધનાદનો વગાડનાર કોણ છે એ હવે જાણવું હોય તો ડુંગરપુરી કહે છે, તારી બે આંખની વચ્ચે ત્રિનેત્ર નામનું સ્થાન આવેલ છે, ત્યાંના ખાલી આકાશમાં શાંતિથી ઉતાવળ કર્યા વિના ધ્યાન ધરી જો. એક સમય એવો આવશે કે શબ્દરૂપી સદ્ગુરુના તને ત્યાં દર્શન થશે. ત્યાર પછી સતશબ્દથી અમીરસનો ભરેલો પ્યાલો તારી સામે આવશે, તેને પીધે રાખજે. જેમ આ અમીરસ પીતો જઈશ તેમ તેમ પ્રભુ મિલન થતું જશે. પછી નવ દરવાજા પાર કરીને પ્રાણપુરુષ દશમે દરવાજે સહસ્ત્રાર ઉપર જાય ત્યાં તેમને સ્વયં પ્રકાશપુંજ પરમાત્માના દર્શન થશે. આ સમાધિની રમત રામતત્વે એવી ગોઠવી છે કે મુક્ત ચેતનાઓ તેને સૂક્ષ્મ દેહે જોવા આવે છે. સાધુ ભાઈઓ, શૂન્યના શિખર ઉપર એવી મોટી લડાઈનો જંગ રચાયો છે, જેમાં તમામ વાસનાનો નાશ થાય છે.
એવા નિર્ભય આનંદ દેશના આત્મારૂપે વિરલે દર્શન કર્યા. ડુંગરપુરી કહે છે, ગુરુના ચરણ સેવતા આ સાધના મળી. ગુરુએ કહ્યા મુજબ વચનનો પ્રયોગ કરતાં ગમ પડી. બાકી પ્રભુનું ઘર તો અગમ છે. થોડી ગમ પડી તે પણ ગુરુ કૃપાથી પડી. હજી એક વાણીમાં પ્રેમના પિયાલા પીવાની વાત કરતાં કહે છે, પોતાના આત્માને કહે છે, આગળના શબ્દ સંભાળીને પ્રભુ નામનો પ્રેમરસ પોતે પીવા લાગી જા. એ પ્રભુ શબ્દરૂપી છે, એને પામવા માટે જ્ઞાન અને ધ્યાન બંનેમાં પ્રવીણ બની સાધુજન તારો જન્મ સુધારી લે. ખાલી જ્ઞાન કરી ધ્યાન વિહીન બની એક પગે ટંગડી કરતો નહીં. તારી અંદર આત્મખોજ કરી લે. તારી અંદર છ ચક્ર છે, તેની ખોજ કર. શ્વાસ ઉશ્વાસમાં તેનું સ્મરણ સતત અટક્યા વગર ચોમાસામાં વરસાદ વરસે છે તેમ સ્મરણ કરી લે. ચંદ્રસ્વરને સૂર્યસ્વરને સૂક્ષ્મના સ્વરમાં ભેળવી દે. તેને ત્રિવેણી બંને કમળની વચ્ચે એક તાર કરીશ ત્યારે અનહદનાદની ધૂન તને સાંભળવામાં મળશે. પછી આખું બ્રહ્માંડ ગાજવા લાગશે, જેને કોઈ રૂપ રંગ રેખા નથી, તેમ છતાં શૂન્યના શિખર ઉપર આનંદરૂપી અમૃત ઝરવા લાગશે. જેને નામ રૂપ નથી, વિવેકથી અક્ષર અમરપદ છે, એની ઓળખ કરી લે. અભયપદ શિવજી ઉપર પ્રેમની જ્ઞાનગંગા પ્રકાશરૂપે સતત નીકળી રહી છે. આત્મતત્વરૂપી હીરા માણેક સ્વયં પ્રકાશ રૂપે ઝળહળી રહ્યા છે. જયાં વિના સૂર્યે અજવાળું જોયું, તે મારી અંદર અને બહાર બ્રહ્માંડમાં સરખું જોવા મળ્યું. ગુરુ ભાવપુરીનો ભેટો થવાથી એને ચરણે ચિત્ત રાખવાથી આત્મા પ્રકાશરૂપે આનંદ વર્ષા કરી રહ્યો છે. ખરેખર કરવા જેવું એક જ કામ છે, સતત એ નિજ નામનું સ્મરણ. એટલે ડુંગરપુરી કહે છે, ખોટું ડહાપણ મૂકી દે કે મારે કરવા જેવું કાંઈ નથી. સમર અમર નિજ નામ, બાકી જ્ઞાનના કોરા બકવાસમાં ક્યાંને પત્તો નહીં લાગે. દેવ ડુંગરપુરીની નીચે જણાવેલ વાણી તોરલપુરીના નામાચરણથી ભજનીકો ગાય છે. ખરેખર આ વાણી દેવ ડુંગરપુરીની છે. જય ગુરુદેવ.